રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાળા ગામે ખેતરમાં દીપડો દેખાયો, લોકોમાં ભયનો માહોલ. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાળા ગામે ખેતરમાં દીપડો દેખાયો. ખેડૂત એમના ખેતરમાં કામ કરી રહ્યા હતા તે સમયે દીપડો દેખાયો હતો. ખેડૂત દ્વારા ઉપલેટા ફોરેસ્ટ વિભાગને કરાઈ જાણ. ઉપલેટા ફોરેસ્ટ વિભાગ દ્વારા ગઢાળા ગામના ભાવેશ પંપાણિયાના ખેતરમાં મુકાયું પાંજરું. દીપડાને પાંજરે પૂરવા માટે મુકાયું પાંજરું. દીપડો દેખાતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો. Bureau report Bhavesh Gohil, Upleta.
Upleta તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર. આજે છેલ્લા છ માસથી ગઢાળા ગામ અને આજુબાજુ વિસ્તારમાં દીપડાનો ભયંકર ત્રાસ હોય, જેથી આજે છ માસની અંદર ગઢાળા ગામના છ જેટલા પશુઓના મારણ કરેલ છે, ત્યારે ખેડૂતોમાં પણ ભયની લાગણી ફેલાણી છે. ગઈકાલે ભાવેશભાઈ ભીખાભાઈ પપાણિયા જેઓની વાસરડીનું ગઈકાલે મારણ કરેલ હોય, જેથી ફોરેસ્ટ ખાતાના અધિકારીઓએ ત્યાં પાંજરા મૂકવાની વ્યવસ્થા પણ કરેલ છે. આજે અનેક વખત પાંજરા મુકાણા, પરંતુ દીપડો પાંજરાની અંદર આવતો નથી, જેથી ખેડૂતોમાં ખૂબ જ ભયની લાગણી ફેલાણી છે અને આ દીપડો વહેલી તકે પકડાઈ જાય એવી ગામ લોકોની માગણી છે.